કંઈક ફેરો પૂછ્યું, બે ફેરા પૂછ્યું, પણ હજુ આજે હું કહી દઉં, હું તમારું ઓનલાઈન ઉપર આપવું છે આપી દો, ના આપવું છે કંઈ નહીં. તો કાસમ કોઠવાડા તો એઠવાડા સબ ગામકી હેઠ કાસમ પઠવાણે એસાને કે આવ આવ ખાટ ઉપર બેસ. રણુના રીંગણો ભાજની ભાજી નાશ મજા તને કરખડી દાજી મજા તને લોલા તક ઉડાડ્યા ઓલા કે. ચિત્રાવાળા કિલકારી પાડી તળાવાળા કે તલામ પડ્યા કે. હું તા કોનો વાળા કે કોણ કરે તમારા બાપાનું શું છે? તો ધરમપુરાવાળા કહે કે ધરમ ઘટી કરા બધું થાય છે. તો કારેલીવાળા કે કઈનું કર્યું કે. ત્યાં પીળી જરા પીલો પર ચડીને જુએ ત્યાં દૂધવાળા દૂધના ગલાસ પીએ. આ દાજી બન્યો એનું મન જણાવે છે. એ તો કોઈ ગર્ભનું મોડું નહીં, કોકનું છોકરું હોય છે પૈણા દેતો હતો. પહેલેની વાત છે. દાજી બન્યો એ તો દાજી બન્યો, રૂપિયા એવા વાપરે છે અને હવે દૂધવાળા દૂધના ગ્લાસ પીએ. હા, એટલે આવી વાતો છે. એટલે કંઈક રણુના રીંગણા ભાજી ભાજી નાશ મજા કરખડી દાજી મજા તના ઓલા તક ઉડાડ્યા ઓલા. હમ તક તમારા બાપાનું શું થયું? કોણ વાળા કે કોણી કાઢી ગયો? કે ધરમપુરા કે ધરમ ઘટી કે આ બધું થાય છે. ત્યાં કારેલા કે કઈનું કહે છે? પીલો પીલો પર ચડી જો ને ત્યાં દૂધવાળા દૂધના ગલાસ પીએ. આપણા દાજી છે એમનું તો મન જાણે. એટલે આવી વાતો છે. એટલે કોક કરે ને હવે મનમાં મકલાય ઘણા. એટલે એમાં તાર ત્યાં શું વાપર્યું વાપરનારે બાપરી.